તારીખ બાર છ બે હજાર ચોવીસના ઉત્રાણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મોટા વરાછા પોલીસ ચોકી ખાતે મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એલ ડિવિઝનના અધ્યક્ષતામાં આગામી તારીખ સત્તર છ બે હજાર ચોવીસના રોજ આવનાર બકરી ઈદના તહેવારને અનુસંધાને મીટિંગનું આયોજન કરવામાં આવ્યું, જે મીટિંગમાં મહેરબાન મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી એલ ડિવિઝન આરપી ઝાલા સાહેબ તથા ઉત્રાણ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી એ ડી મહંત અને વિસ્તારના શાંતિ સમિતિના સભ્યો તથા આગેવાનો સાથે આગામી બકરી ઈદ તહેવારના અનુસંધાને જરૂરી તકેદારી રાખવા માર્ગદર્શન આપવામાં આવ્યું અને તહેવાર દરમિયાન ભાઈચારો જળવાઈ રહે તથા કોઈની ધાર્મિક લાગણી ન દુભાય તથા કોમી એકતા જળવાય અને શાંતિમય વાતાવરણમાં તહેવાર ઉજવાય તે બદલ મીટિંગમાં હાજર તમામ સભ્યોને અપીલ કરવામાં આવી, જરૂરી સૂચનો આપવામાં આવ્યા. સદર મીટિંગમાં આશરે વીસથી પચીસ જેટલી જનસંખ્યા હાજર રહી. અહેવાલ જયદીપ રાઠોડ.